તો જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું ઢોકળા. તો તમે ઘણા ખાધા હશે, પણ આજે આપણે બનાવીશું Pizza Dhokla. તો તેની માટે મેં અહીંયા એક કપ અડદની દાળ, એક કપ ચણાની દાળ, તમારે ઘરમાં રહેલી કોઈ પણ વાડકી સેટ કરી લેવાની. મેં અહીંયા નાનો કપ સેટ કર્યો છે. એક કપ મગની દાળ. આપણે આથો લાવવાની કોઈ ઝંઝટ નથી કરવાની, આમાં આપણે ડાયરેક્ટ જ ત્રણ ચાર કલાક પલાળીને બનાવી દઈશું. અને એ એક કપ જાડા ચોખા લીધા છે. તમે દુકાનવાળાને ત્યાં જઈને કહેશો કે જાડા ચોખા, એટલે એ તમને આપી દેશે. તેનાથી ઢોકળા સરસ એકદમ સોફ્ટ અને પોચા બને છે. ને તે જ કપથી મેં જાડા બટાકા પૌવાના જે પૌવા હોય તે એક કપ લઈ લીધા છે. આ બધી વસ્તુને સરસ રીતે ધોઈ ધોઈ અને તેને પાંચથી છ કલાક માટે પલાળવા મૂકી દેવાનું. અને અહીંયા મેં એક કપ ટોમેટો સોસ લીધો છે. તેની અંદર એક ટીસ્પૂન ઓરેગના, એક teaspoon chilli flakes, instant pizza sauce બનાવીએ છીએ આપણે, શેઝવાન જે સોસ હોય છે તે બનાવીએ છીએ. એક ટીસ્પૂન કાળા મરીનો પાવડર. જો તીખાશ તમારે વધારે જોઈતી હોય ને તો તમારે તેની અંદર ચીલી ફ્લેક્સનું પ્રમાણ વધારી દેવાનું. એક ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અને અહીંયા આપણે બીજી જો સરસ રીતે તે મિક્સ થઈ ગયું છે અને થોડુંક અમથું આપણે મીઠું ઉમેરી દઈએ, વધારે નથી ઉમેરવાનું, બિલકુલ બે ચપટી જેટલું જ મીઠું ઉમેરવાનું છે. અને અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તમે અહીંયા બટર પણ લઈ શકો છો કે ઘી પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે તેની અંદર એક ટીસ્પૂન લસણની પેસ્ટ લઈ લેવાની છે. તેને આપણે સાતડી લેવાની છે. સતત હલાવતા રહી અને મિક્સ કરતા રહી અને પેસ્ટને સાતડી લેવાની છે કે લસણનો કાચો ફ્લેવર જતો રહે તેટલું આપણે તેને શેકી લેવાનું. તો આ શેકાઈ ગયું છે અને હવે તેને આપણે જે સોસ તૈયાર કર્યો છે તેની અંદર એડ કરી દઈએ એટલે instant pizza sauce, Schezwan sauce બનીને તૈયાર થઈ ગયો છે. આમાં કોઈ તમને મહેનતની મહેનત નહીં પડે, તમે ઝડપથી તેને બનાવી લેશો. તો સરસ રીતે તેને મિક્સ કરી દેવાનું. તો ઇન્સ્ટન્ટ Pizza sauce બની અને તૈયાર છે. તો આપણે બેટરને પણ હવે જોઈ લઈશું પીસવા માટે. તો જો છ કલાક પછી આ રીતે દાળ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. તોડીએ તો તે તૂટી જાય છે.
તો થોડું થોડું આનાથી બે વખત થઈ અને તમારે મિક્સરમાં તેને પીસી લેવાનો છે. મિક્સરનો મેં મોટો કપ લીધો છે. અડધા દાળ ચોખા પહેલાં ભરી ભરી અને પછી તેને આપણે પીસી લેવાનું છે. તો જુઓ, અડધો કપ મેં ભરી લીધો છે અને વન થર્ડ કપ થોડું ખાટું દહીં હોય ને એવું લેવાનું છે. આપણે આને આથો નથી લાવવાનો, એટલે થોડું ખાટું હોય ને એવું દહીં લેવાનું, જેનાથી ઢોકળા એકદમ સોફ્ટ બનશે. મોંમાં મૂકતા જ ઓગળી જાય ને તેવા સરસ એકદમ સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થશે. તો તેને પીસી લઈએ અને પીસવાનું દરદરું પીસવાનું છે, વધારે તેને પીસી નથી દેવાનું. તો એક બાઉલની અંદર કાઢી દઈએ. તમને ટેક્સચર પણ બતાવી દઉં કે આ રીતનું દરદરું જ રાખવાનું છે. જો આ રીતનું થોડું દરદરું, એટલે કે ક્રોસ, બહુ ઝીણું પીસી નથી દેવાનું, નહીંતર ઢોકળા સારા નહીં લાગે. અને જો કોક આવી આખી દાળ રહી ગઈ હોય તો આ રીતે આપણે કાઢી લેવાની. તો બે બે વખત થઈ, જેટલી વાર તમે પીસો તેટલી વાર દહીં ઉમેરવાનું છે. પહેલાં કપમાંય વન થર્ડ કપ ઉમેર્યું હતું અને ફરી પીસ્યું ત્યારે પણ મેં વન થર્ડ કપ દહીં ઉમેર્યું છે. અને જો ઢોકળાનો વીડિયો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા એ દોઢ ટીસ્પૂન જેટલું આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે. તમને તીખાશ જોવે તો તમે વધારી શકો છો. અને હાફ ટેબલ સ્પૂન આખી જ ખાંડ ઉમેરી છે. તેને મિક્સ કરી લેવાનું છે અને એક ટીસ્પૂન હળદર ઉમેરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું ને બેટરને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હળદર ઓછી લાગે તો તમારે બેટરમાં ફરીથી ઉમેરી આપવાનું. આ રીતનો કલર તેનો હોવો જોઈએ બેટરનો અને થિકનેસ પણ આ રીતની જ હોવી જોઈએ. વધારે જાડો કે પાતળું નથી કરવાનું. તો ચાર ચમચા જેટલું બેટર આપણે એક બાઉલની અંદર અલગથી લઈ લઈશું. એટલે જે આપણે માપના કપ આવે ને એ મોટો જે કપ હોય ને એક કપ જેટલું લઈ લેવાનું અને આ રીતે આપણે ત્રણ મિનિટ જેટલું સરસ રીતે ફેટી લેવાનું, એટલે તેની અંદર એક ફ્લફીનેસ આવી જશે અને તેની અંદર બન્યા પછી પણ સોફ્ટ લાગે ઠંડા થયા પછી, તેટલા માટે મેં એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે. તેને પણ મિક્સ કરી લેવાનું.
તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણે સોડાનો યુઝ નથી કરવાનો. હાફ ટીસ્પૂન મેં ઈનો લીધો છે. નોર્મલ જે ઈનો, રેગ્યુલર ઈનો આવે તે જ લીધો છે અને તેને એક્ટિવ કરવા માટે થોડુંક અમથું પાણી તેની ઉપર રેડી દઈએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ, જેથી આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય. તો મિક્સ થઈ ગયું છે અને અહીંયા મેં આ એક પ્લેટ લઈ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી દીધી છે અને બધું બેટર તેની અંદર ઉમે થાળી પ્લેટની અંદર ઉમેરી દઈએ. અને આ જે પ્લેટ છે તે તમારે ચાર, આ બેટરથી ચાર પ્લેટ ઢોકળા બનશે. અને આ રીતે તેને સ્પ્રેડ કરી દેવાનું. તો સ્ટીમર માટે મેં આ રીતે એક મોટું બાઉલ લઈ લીધું છે અને તેની અંદર એક સ્ટેન્ડ મૂકી દીધું છે. પાણી ઉકળે એટલે તેની અંદર આ પ્લેટ મૂકી દઈ અને તેને ઢાંકી અને આઠથી નવ મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું છે. વધારે નહીં, આઠથી નવ મિનિટ માટે જ કૂક થવા દેવાનું છે, તેટલા માટે તૈયાર થઈ જશે. અને ના થાય તો તમારે બે મિનિટ વધારે થવા દેવાનું. તો જો ઢોકળા તૈયાર થઈ ગયા છે આઠ નવ મિનિટ પછી, તો તે પ્લેટને આપણે બહાર કાઢી લેવાની છે અને તેની અંદર જે શેઝવાન ચટણી આપણે ઇન્સ્ટન્ટ તૈયાર કરીને તે લગાવી દેવાની છે. આજે આપણે બનાવીએ છીએ Pizza Dhokla. સાદા ઢોકળા તો આપણે ખાતા જ હોય છે. આ રીતે તમે Pizza Dhokla ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો એકવાર તમે જરૂરથી બનાવજો. અમારા અહીંયાના વડોદરાના માસી છે એક, ઓલ્ડ પાદરા રોડ પર રહે છે, તેમના આ ફેમસ છે. તો તે જ રીતે મેં બનાવ્યા છે. તો ચટણી શેઝવાન લગાવી દીધી છે, તેની ઉપર કેપ્સિકમ આ રીતે લગાવી દેવાના નાના પીસ કરીને, અને ડુંગળીને પણ મેં થોડી મોટી રાખી છે. તમને જે સાઇઝની ફાવે તે સાઇઝની તમે રાખી શકો છો. અને મકાઈના દાણા ઉપરથી ઉમેરી દેવાના. અને આ પણ મેં કાચા જ લીધા કાચા જ લીધા છે, કૂક નથી કર્યા. અને મોઝરેલા ચીઝ લીધું છે. ચીઝ તમારી ઈચ્છા પ્રમાણે તમારે વધારે કે ઓછું જે રીતનું ઉમેરવું હોય તે રીતનું ઉમેરી દેવાનું. અને તેને ફરીથી આપણે સ્ટીમરની અંદર મૂકી દઈશું ત્રણ મિનિટ માટે, જેથી ચીઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય.
તો જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા હેલ્ધી Pizza Dhokla બનીને તૈયાર છે. તૈયાર છે એટલે કે ફરીથી તેને ચીઝ મેલ્ટ થવા માટે રાખું છું. ઢાંકી દેવાનું, ત્રણ મિનિટ માટે થવા દેવાનું છે, એટલે સરસ રીતે ચીઝ મેલ્ટ થઈ જશે. તો જો ત્રણ મિનિટ પછી ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તેને નીચે ઉતારી અને હવે સરસ રીતે તેને કટ કરી અને સર્વ કરી લઈએ. સ્ટ્રીટ ફૂડ જે બિલકુલ હેલ્ધી આપણે ઘરે જ તૈયાર કર્યું છે અને કોઈ બેટરને પણ, ઢોકળાના બેટરને પણ આપણે કોઈ આથો લાવવાની ઝંઝટ પણ નથી રાખી, જેથી તમને કોઈ એસિડિટી કે એવો કોઈ પ્રોબ્લેમ હોય તો પણ તમને આ રીતે બનાવશો તો નહીં જ થાય. તો જો એકદમ સરસ સોફ્ટ અને પોચા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. જુઓ, જારી તમને બતાવું છું પણ મોબાઈલના કેમેરામાં થોડું તે કેચ કેચઅપ નથી થતું, પણ એકદમ તમે મોઢામાં મૂકશો ને ને ઓગળી જાય તેવા સોફ્ટ બન્યા છે. દાંત વગરનું માણસ પણ ખાઈ લે ને તેટલા સોફ્ટ ઢોકળા બન્યા છે. જો ઢોકળાનો વીડિયો તમને ગમે, Pizza ઢોકળાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ કમેન્ટ જરૂરથી આપજો. લોકો કમેન્ટ જોઈને જ વીડિયો જોતા હોય છે, તો તમે થોડી કમેન્ટ આપજો કે તમને રેસીપી કેવી લાગી છે. તો thank you for watching. તો હલો ગાઈઝ, આજે હું તમારી સાથે બિલકુલ તીખા, ચટપટા અને ક્રિસ્પી ઘૂઘરા samosaની રેસીપી શેર કરીશ અને ચટણીઓની પણ. તો તેની માટે આપણે અહીંયા આ રીતે કપ ભરી અને બે કપ મેદો લઈ લેવાનો અને વજનમાં જોશો તમે તો અઢીસો ગ્રામ છે. અને આ રીતે હાથેથી ક્રશ કરી અજમો ઉમેરી દેવાનો અને ત્રણ ટેબલ સ્પૂન ઘી એડ કરી દેવાનું છે. મોવન માટે મેલ્ટ કરીને લેવાનું છે, તેને ઘીનું જ મોવન એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું.
અને હાફ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. ઘી અને લીંબુના રસને લીધે આપણા ઘૂઘરાનું પડ બિલકુલ ખસ્તા ક્રિસ્પી તૈયાર થશે અને કલર પણ સરસ આવશે. તો જો મુઠ્ઠી પડતું મોવણ એડ કરી દીધું છે તેની અંદર અને અહીંયા મેં ફ્રીજનું ઠંડુ પાણી લોટ બાંધવા માટે એડ કર્યું છે. આ ટીપ છે, તમારે ધ્યાન રાખવાનું કે ઠંડુ પાણી જ આપણે ઠંડા પાણીથી જ લોટ બાંધવાનો છે અને લોટ પૂરીનો લોટ જે રીતનો આપણે કઠ્ઠન બાંધીએ છીએ તે જ રીતનો કઠ્ઠન લોટ બાંધી અને તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી આપણે તેને ભીના રૂમાલ કે કપડાથી ઢાંકી અને પંદર વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધી આપણે બટાકાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં છ નંગ મીડિયમ સાઇઝના છ બટાકાને બાફીને લઈ લીધા અને આ રીતે મેશ કરી દીધા. તેની અંદર વન ફોર્થ કપ બાફેલા વટાણા એડ કર્યા છે. મેં તાજા જ લીધા છે, તમે ફ્રોઝન પણ યુઝ કરી શકો છો. હાફ કપ ધાણા ઉમેરી દેવાના અને એક ટીસ્પૂન આદુની મરચાંની પેસ્ટ અને એક ટીસ્પૂન આદુની પેસ્ટ. તીખાસ તમારે જોઈતી હોય તો વધારી દેવાની. એક ટીસ્પૂન સંચર પાવડર. સંચર પાવડર ઉમેર્યું છે એટલે મીઠું થોડું ધ્યાનથી તમારે ઉમેરી દેવાનું. અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે અને ચટપટો ટેસ્ટ આવે તેટલા માટે એક ટીસ્પૂન આમચૂર પાવડર એડ કરવાનો છે. જો આમચૂર તમારી જોડે ના હોય તો તેની જગ્યાએ તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને અહીંયા એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરું છું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી અને બટાકાનો માવો આપણો તૈયાર થઈ ગયો છે. તો હાથમાં થોડો લુવો લઈ આ રીતે મસળી અને તેનો એક રોલ શેપ આપી દેવાનો છે, જેથી આપણે જ્યારે samosa ને ભરીએ ને ત્યારે આપણને અંદર માવો ભરવામાં તકલીફ ના પડે. તો આ રીતનું રોલ તૈયાર થઈ ગયો છે. તો હવે આ બાજુ આપણો લોટ પણ રેસ્ટ થઈ અને તૈયાર થઈ ગયો છે. તો તેની માટે આપણે લોટને પહેલાં થોડો મસળી લઈશું, ત્યાર પછી તેમાંથી થોડો લુવો લઈ લઈશું અને એક મોટી રોટલી વણી લેવાની છે અને બીજા લોટને આ રીતે ઢાંકીને મૂકી દેવાનો છે, જેથી તે સુકાઈ ના જાય.
તો અહીંયા મેં મોટી રોટલી વણી લીધી છે. તમારી પાસે નાની ડીશ કે આ રીતનો નાનો ડબ્બો હોય તેનાથી આપણે ગોલ રાઉન્ડ કરી લેવાના છે અને નાના નાનો જ લેવાનો છે. તો જુઓ, વધારાનો લોટ આપણે અહીંયાથી કાઢી લઈશું અને એક સાથે આપણી જોડે છ સીટ તૈયાર થઈ ગઈ છે. નાની નાની છ પૂરી તૈયાર થઈ ગઈ છે ઘૂઘરા માટે. તો પૂરીને લઈ લીધી છે મેં અને તેની ઉપર ધારો ઉપર પાણી લગાવી દેવાનું, એટલે તેને આપણે સીલ કરીએ તો બરાબર રીતે તે સીલ થઈ જાય. અને જે રોલ તૈયાર કર્યો છે બટાકાનો તેને આ રીતે સેન્ટરમાં રાખી દેવાનો છે. જો આ રીતે, અને સામેથી પડ ઉઠાવી અને આ સાઈડ આપણે સીલ કરી દેવાનું છે, એટલે કે ચોંટાડી દેવાનું છે. અને સરખી રીતે ચોંટાડવાનું તે તમારે ધ્યાન રાખવાનું, નહીતર તેલમાં તરતી વખતે તે નીકળી જશે. તો જો હવે આપણે તેને ડિઝાઇન આપવાની છે. તો આ રીતે લોટને ધાર પરથી થોડો ખેંચવાનો અને અંગૂઠાથી અંદરની સાઈડ દબાવવાનું. આ રીતે ફરી તે જ રીતે ખેંચવાનું અને દબાવવાનું. એનાથી સરસ રીતે આપણી ડિઝાઇન, કોંગરીની ડિઝાઇન બની અને તૈયાર થઈ જશે ઘૂઘરામાં. અને જો ઘૂઘરા samosa ની રેસીપી તમને ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે જો બધી આખા ઘૂઘરાને આ જ રીતે ડિઝાઇન આપી દેવાની છે. અને જનરલી બહાર લારી પર મળતા જે ઘૂઘરા હોય છે તે મેદાથી જ બનતા હોય છે, એટલે એટલે મેદો આરામથી ખેંચાઈ જશે. તો જો અહીંયા સરસ રીતે તેને મેં વાળી દીધો છે, તેલ ગરમ થવા રાખી દીધું છે અને ટુકડો નાખીએ તો તે તરત ઉપર આવી જાય છે. અને samosa તળતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, વધારે લો નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની. અને samosaને ઉમેર્યા પછી તેને પલટાવવાની બિલકુલ જલ્દી કરવાની નથી, થોડા થાય ત્યાર પછી આપણે તેને પલટાવવાના છે. તો મેં બધા samosa ઉમેરી દીધા છે જેટલા તેલમાં માવ્યા પછી આ રીતે આપણે તેને ચમચીથી પલટાવવાના છે ધીરે રહીને. અને આ રીતે આપણે જ્યાં સુધી તેનો ગોલ્ડન બહારના જેવો સમા-, samosaનો કલર ના આવી જાય ત્યાં સુધી તેને તળી લેવાના. અને જો ઢગલા બંધ samosa આપણા ઘરે બની અને મિનિટોમાં તૈયાર થઈ ગયા છે અને બિલકુલ હેલ્ધી અને ચોખ્ખા samosa, ઘૂઘરા samosa બની અને તૈયાર થઈ ગયા છે. તો ચટણીઓ બનાવી દઈએ હવે આપણે. તો મિક્સરનો કપ લીધો છે, તેની અંદર વન ફોર્થ કપ શેકેલા સિંગદાણા ઉમેર્યા છે, એક લીલા મરચાંને ટુકડા કરીને ઉમેરવાના, સ્વાદ પ્રમાણે થોડું મીઠું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર, બે પિંચ જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલું તેલ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આ ચટણીને આપણે તૈયાર કરવાની છે અને એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો. આ પાણી એડ કરું છું ને સરસ રીતે તેને પીસી લેવાનું. તો આ ચટણી થોડી તીખી અને થોડી ખાટી હોય છે. તો આપણી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બીજી ચટણીને બનાવી લઈએ. તો તેની માટે મેં અહીંયા કાશ્મીરી મરચાંને, કાશ્મીરી ચાર મરચાંને મેં ગરમ પાણીમાં બે કલાક માટે પલાળી દીધા હતા. તેને મિક્સર જારમાં લઈ લઈએ અને આ પાણીનો યુઝ આપણે કરવાનો નથી, તેમાં તીખાશ રહેલી હોય છે. અને તેની સાથે આપણે અહીંયા મેં પચીસ કળી નાની લસણ લીધું છે. જો તમારી પાસે મોટું હોય તો ઓછી લેવાની. એક ટીસ્પૂન જેટલું સંચર પાવડર, એક જી એક ટીસ્પૂન જીરું ને બિલકુલ થોડુંક અમથું જ મીઠું. સંચર ઉમેર્યું છે એટલે મીઠું ધ્યાનથી ઉમેરવાનું અને થોડું પાણી ઉમેરી દેવાનું, ત્રણ ટેબલ સ્પૂન જેવું. તો જો ચટણી પીસાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે ખાટી મીઠી ચટણી બનાવી લઈએ. તો અહીંયા મેં એક કપ આમલીનું પાણી લીધું છે. લીંબુ સાઈઝ લીંબુ જેટલા સાઇઝની આમલીના ટુકડાને મેં પલાળી અને તેમાંથી મેં આ રીતનું પાણી કાઢી લીધું હતું અને તેની સાથે અહીંયા મેં થ્રી ફોર્થ કપ ગોળ ઉમેર્યો છે, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, થોડુંક અમથું મીઠું, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને હાફ ટીસ્પૂન સંચર પાવડર અને એક ટીસ્પૂન વલિયાળી લીધી છે. જો તમારી પાસે પાવડર હોય તો તમારે પાવડર ઉમેરવાનો, પણ મારી પાસે પાવડર નહોતો તો મેં આખી ઉમેરી છે. અને તેને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી સરસ રીતે ચટણીને થવા દેવાની છે. તો જો તમે જોઈ શકો છો કે ચટણી સરસ રીતે મેલ્ટ થઈ અને થીક પણ થઈ ગઈ છે. તો ચટણી થઈ ગઈ છે. હવે આપણે સ્ટોલ લગાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઘરના બધા સભ્યોને સર્વ કરી દઈએ. તો samosa ને એક પ્લેટમાં લઈ લીધું, તેને વેલણથી આ રીતે તોડી લેવાનું થોડું વધારે, એટલે તેની અંદર ચટણી બધી ત્રણેય જાતની આપણી ચટણી, સેવ, અને જો તમને ડુંગળી ભાવતી હોય આમાં તો તમે ડુંગળી પણ ઝીણી કટ કરીને ઉમેરી શકો છો. તો તીખી ચટણી, લાલ ચટણી અને લસણની ચટણી, ત્રણેય ચટણીઓને આપણે તેની અંદર એડ કરી દેવાની છે આ રીતે. તો આપણો સ્ટોલ તૈયાર છે. તો હું બાળકોને અને હસબન્ડને સર્વ કરી દઉં. તો રેસીપી તમને કેવી લાગે એ તમે જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો ઝીણી સેવ એડ કરી દઈએ આ રીતે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી તમે કરી દેજો. તો thank you for watching.
તો જય સ્વામિનારાયણ. આજે આપણે ચાઇનીઝ સોસ વગર ઘર ઘરના જ સામાનથી એક જ કોબીજથી ઘરના બધા સભ્ય માટે manchurian બનાવીશું, કોબીજ manchurian. તો અહીંયા મેં પાંચસો ગ્રામ કોબીજ લીધી છે અને જાડી ખમણીવાળી જે છીણી હોય ને તેનાથી આપણે કોબીજને આ રીતે છીણી લેવાની છે. થોડો જાડો છીણ પડે ને તે રીતે. તો જો આ વાડકીથી ઘરમાં રહેલી કોઈ પણ વાડકી આપણે સેટ કરી લેવાની. તો મેં આ વાડકી લીધી છે, તેનાથી માપ કરી અને કોબીજને બીજા વાસણમાં લઈ લઈએ. તો અહીંયા ત્રણ વાડકી, પહેલાં એક વાડકી, આ બીજી અને આ ત્રીજી વાડકી ભરાશે. ત્રણ વાડકી કોબીજ થઈ છે. ત્રણ વાડકી કોબીજ લીધી છે. તો કોબીજની અંદર પાણી રહેલું હોય છે એટલે તેની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન કાળા મરીનો પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને મંચુરિયનનો કલર બહારના જેવો સરસ આવે તેટલા માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું ઉમેરીશું. આ બધી વસ્તુને થોડુંક હાથથી પ્રેસ કરતા જઈ અને મિક્સ કરી દેવાનું. તે કોબીજની અંદર પાણી રહેલું હોય છે એટલે તે જ પાણીની અંદર આપણે લોટ તૈયાર કરવાનો છે. જો આ રીતનું પાણી કોબીજની અંદરથી છૂટું પડી ગયું છે, તો વધારાનું પાણી આપણે તેમાં એડ નથી કરવાનું, આની અંદર જ લોટ બાંધી દેવાનો છે. તો અહીંયા જે વાડકીથી મેં કોબીજ માપી હતી તે જ વાડકીથી હાફ વાડકી જેટલું મેં મેદો લઈ મેદો લઈ લીધો છે. પહેલાં થોડું ઉમેરી અને મિક્સ કરી દેવાનું અને બીજો બાકી હતો તે હવે ઉમેરી દઈએ.
અને તે જ રીતે મેં તે જ વાડકીથી હાફ વાડકી કોર્નફ્લોર લઈ લીધો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તેની જગ્યાએ તમારે મકાઈનો લોટ છે કે ચોખાનો લોટ પણ લઈ શકો છો, કે પછી તમે પૌવાને પણ મિક્સરમાં પીસીને લઈ શકો છો. તો જો આ રીતનું બેટર આપણે તૈયાર થઈ ગયું છે અને એક ટેબલ સ્પૂન આદુની પેસ્ટ ઉમેરવાની છે. અહીંયા આપણે જો ગોલ બોલ નથી વાળવાના, આ રીતના આપણે અનઇક્વલ બોલ વાળીશું, જે રીતે આપણે ભજીયા તળતા હોય ને તે રીતે. તો ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને બધા જ મંચુરિયન બોલ્સ આ રીતે અંદર ઉમેરતા જઈ અને તળી લેવાના છે. આ રીતે આપણે અનઇક્વલ શેપના બનાવીશું ને તો તેનાથી તેમાં ક્રિસ્પીનેસ ખૂબ જ સરસ આવતું હોય છે. બહારથી ક્રિસ્પી અને અંદરથી બિલકુલ સોફ્ટ બનશે, એટલા માટે આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર તળવાના છે. જો ઉલટ પુલટ કરી અને મંચુરિયન બોલ આ રીતના તળીને તૈયાર થઈ ગયા છે. આ રીતના ગોલ્ડન કલરના થવા જોઈએ. તો મંચુરિયનને સરસ ટેસ્ટ આપવા માટે આપણે પાંચ કાશ્મીરી લાલ મરચાં, જેને મેં પહેલાંથી પલાળી રાખ્યા હતા અને તેના અંદરના બીજ કાઢી નાખવાના, ચીલી ટોમેટો સોસ બનાવીશું બહારના જેવો બિલકુલ ટેસ્ટ આપવા માટે. તો હાફ કપ ટામેટાના ટુકડા લઈ લીધા છે અને કાશ્મીરી મરચું. તો જો આ રીતની સરસ પેસ્ટ તૈયાર કરવાની પીસીને, આનાથી જ આપણે મંચુરિયનને સરસ ટેસ્ટ આવશે. અંદરના બી કાઢવાનું ભૂલતા નહીં, નહીંતર તે તીખું લાગશે અને તેનું પાણી પણ આપણે યુઝ નથી કરવાનું, મરચાં પલાળેલું પાણી. તો જો એક તમને તોડીને નજીકથી બતાવું છું કે જો કેટલા સરસ બહારથી ક્રિસ્પી છે અને અંદરથી બિલકુલ સોફ્ટ છે મંચુરિયન બોલ. જો તો અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મેં તેલ લીધું છે અને જે મંચુરિયન બોલ તળ્યા હતા ને તે જ તેલ લીધું છે અને તેની અંદર થ્રી ફોર્થ કપ ડુંગળી ઝીણી ચોપ કરેલી ઉમેરી છે અને એક ટી એક ટેબલ સ્પૂન આદુની પેસ્ટ અને બે ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું લસણ. આ બધી વસ્તુને આપણે હાઈ ગેસની ફ્લેમ ઉપર કૂક કરવાની છે, જેથી તે ઉપરથી બિલકુલ ક્રન્ચી થઈ જશે અને અંદરથી સોફ્ટ રહેશે, એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને જે પેસ્ટ આપણે ચીલી ટમેટાની તૈયાર કરીને તે ઉમેરી દેવાની અને હલાવી દે મિક્સ કરી દેવાનું.
અને હાફ કપ ઝીણા કટ કરેલા કેપ્સિકમ ઉમેર્યા છે. આ બધી વસ્તુને આપણે હાઈ ગેસની ફ્લેમ પર જ કૂક કરવાની છે. અને જો મંચુરિયન, ડ્રાય મંચુરિયન રેસીપી તમને ગમી હોય, વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું છે ગ્રેવી પૂરતું, અને એક પિંચ જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે.
વન ફોર ટીસ્પૂન કાળા મરીનો પાવડર, એક પિંચ જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીએ તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને વન ફોર્થ કપ જેટલું થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું, જેનાથી પાણી એટલા માટે ઉમેરવાનું છે કે આપણા જે મંચુરિયન બોલ્સ છે ને તે સરસ રીતે તેની ઉપર કોટિંગ થઈ જાય એક, એટલા માટે. તો જો થોડુંક પાણી લીધું છે ને તેની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેર્યો છે અને આ રીતે ઓગાળી અને તેના ગ્રેવીની અંદર ઉમેરી દેવાનો છે. આ રીતે સરસ રીતે તેને મિક્સ કરી દેવાનું. અને જો મને થોડોક કોર્નફ્લોર ઉમેર્યો તો કલર ઓછો લાગે છે, તો અહીંયા મેં એક ટી ટીસ્પૂન જેટલું કાશ્મીરી મરચું ઉમેર્યું છે, જે તીખાશ હોતી નથી. જો તમારે તીખું જોઈતું હોય ને તો તમારે ગ્રીન મરચું ઉમેરી આપવાનું એક. તો મંચુરિયન બોલ સરસ રીતે ઉમેરી દઈએ તેની અંદર અને હલાવી દેવાનું, એટલે એક એક મંચુરિયન બોલની ઉપર ગ્રેવીનું સરસ કોટિંગ થઈ જાય. તો મંચુરિયન આપણું તૈયાર છે અને કોઈ પણ ચાઇનીઝ સોસ વગર આપણે એકદમ ટેસ્ટી મંચુરિયન બનાવ્યું છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી કા ટ્રાય કરજો. અને લીલી ડુંગળીના પાન ઉમેર્યા છે મેં. બિલકુલ ઘરના મસાલાથી મંચુરિયન તૈયાર છે.